હે કિશુ, ઊભી થા, હાલ નાસ્તો થઈ ગયો છે. હય, ઊભી થા, ઊભી થા. લે, આ પાછી હુઈ જાય છે.
તો બ્રશ કરીને હું રૂમાલ લઈને બેસી ગઈ છું. હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી હું નાસ્તો કરી લઈશ. પહેલાં તો માળા કરીને પછી નાસ્તો કરી લઈશ. આમ તો હું કોઈ દિવસ માળા નહીં કરતી, દીવાધૂપ કરું જ છું, દર્શન કરું છું, માળા નહીં કરતી, પણ આજે સવારે જાગી એટલે એવું થયું કે માળા કરવી છે. તો આપણે પહેલાં ફ્રેશ થઈ જઈએ, પછી માતાજીના રાધે રાધેની માળા કરીને પછી પેટ પૂજા કરીને આપણે જવાનું છે ગૌશાળાએ. સો ફાઇનલી ગાઈઝ, નાહી ધોઈને આપણે થઈ ગયા છીએ રેડી. હવે આપણે કરી લઈએ પહેલાં તો રાધે રાધેની માળા, અને માળા કરીને પછી આપણે કરી લઈએ નાસ્તો. અને પહેલાં તો હું તમને બતાવી દઉં કે મમ્મીની શું નાસ્તો બનાવે છે. બેઠી ગયા છે અત્યારમાં થેપલા બનાવવા, જો. અને આ બેન બેસી ગયા છે થેપલા માટે. તો એક થેપલું બની ગયું છે. તો મોટા દીદી છે એ થેપલા, શું કહેવાય આને, તળે કે શેડ? હા, તળે છે નહીં? હે?
શેડવાના આવે.
હા, થેપલા શેડવે છે. તો ચા કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે ફટાફટ માળા માતાજીની કરી નાખીએ.
તો ગાઈઝ, માળા કરી નાખી છે માતાજીની, રાધે રાધેની. અને હવે હું બેસી ગઈ છું મમ્મીની બાજુમાં. હવે જલ્દી થેપલા બને તો બધા હારે વાર નાસ્તો કરવા બેસી જઈએ. અને ત્યાં સુધીમાં હું કોલ કરીને કુમુદને બોલાવી લઉં, કારણ કે અમારે જવાનું છે પહેલાં તો ગૌશાળાએ અને પછી વીડિયો બનાવવાના છે. તો હું પહેલાં એને કોલ કરીને પૂછી લઉં ક્યારે આવવાની છે. અને ત્યાં સુધીમાં મમ્મી નાસ્તો બનાવી નાખે, હે ને?
હા, નાસ્તો કરી લઈએ. ભૂખ લાગી છે, કારણ કે હવાર હવારમાં જાગીએ એટલે ભૂખ બહુ લાગે.
બધા કહે કે બહુ જાડી થઈ ગઈ, બાઇટિંગ કરો, પણ અહીંયા સવારે ખાધા વગર હાલવું જોવે ને. તો ગાઈસ, નાસ્તો થઈ ગયો છે રેડી ને આ બધા બેસી ગયા છે નાસ્તો કરવા. તો હવે નાસ્તો કરી લઈએ અમે બધા, અને તમે બધા પણ આવો નાસ્તો કરવા. મસ્ત મજાના થેપલા, ગાંઠિયા, શાક ને ચા દૂધ છે. ચા દૂધ તો અમારે બધાને ડેઈલી જોવે જોવે છે. તો ચાલો અમે બધા નાસ્તો કરી લઈએ હો ને. હાલ હું આવી ગઈ છું મારા ફ્રેન્ડના, અને આમ તો અમારા પાડોશીના, અમારી આ નાની એવી ફ્રેન્ડ છે, તો એના ઘરે હું આવી ગઈ છું ટીવી જોવા. મારા ઘરે ટીવી છે, બટ એ હોટસ્પોટવાળું છે નેટવર્કથી, એટલે હું અહીંયા આવી ગઈ છું ગોપી સિરિયલ જોવા, સાથ નિભાના સાથિયા. એટલે તમે સાથ નિભાવતા રહેજો પાછા હો, યુટ્યુબમાં સપોર્ટ કરજો. તો ચાલો હું તમને બતાવું છું.
विवाह यहाँ पे संपन्न हुआ है। बड़े लोग से अब आशीर्वाद ले लीजिए।
તો ગાઈઝ, કુમુદનો મેસેજ આવ્યો તો મેં એમને મેસેજ કર્યો હતો કે તું ક્યારે આવે છે મારા ઘરે, પણ એમનો મેસેજ આવ્યો કે તું અહીંયા આવ, કે એ ગઈ હતી દવાખાને, એના આંખમાં ટીપા નાખ્યા છે તો આંખો બળે છે, એટલે હું જાઉં છું ત્યાં ચાલીને, કારણ કે ગાડીમાં તો બગડી ગઈ છે. 3 દિવસથી હું કન્ટિન્યુ ગેરેજવાળા ભાઈને ફોન કરું છું કે તમે ગાડી લઈ જાઓ, એ કંઈ લેવા આવતા નથી, એટલે મારે અત્યારે જવું પડે છે ચાલીને. હું જાઉં છું કુમુદના ઘરે, તો તમે બધા કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. તો ગાઈઝ, હું જાઉં છું મારા ફ્રેન્ડના ઘરે, પણ આ જો અમારો બટુડો પાછળ પાછળ જ આવ્યા કરે. કોઈને જોતો હોય ને તો લઈ જાજો, બહુ હેરાન કરે છે. જરિયો ગાડી સારી થઈ જાય ને તો સારું, હાલીને જવું બહુ કંટાળો આવે, પણ અત્યારે તો જાઉં છું હવે, ફોન આવ્યો તો એટલે. તો તમે બધા કન્ટિન્યુ રહેજો. તો હું જતી હતી મારી ફ્રેન્ડ કુમુદના ઘરે, તો રસ્તામાં આવી ગયું મારા માસીનું ઘર, તો હું આવી ગઈ ત્યાં. અને અહીંયા તો બધા ગલુડા રમાડે છે, જો કઈ ગયું આ રહ્યું. અરે બાપા, બહુ તડકો હે. અહીંયા તો બધા રમાડે છે ગલુડા જો. તો હું હાલતી હાલતી આવી તો મને પાણીની તરસ લાગી, તો હું આવી ગઈ પાણી પીવા. એ મને પાણી દે ને વળી, લે ને. આમ તો રેવા દે, તાર કૂતરાવાળા હાથ છે, પી લો. જો આ એણે ન્યૂ ઘર શું કર્યું આને? રિનોવેશન હે ને, અંગ્રેજી આવડતું નથી પણ થોડું થોડું બોલી. તો રિનોવેશન કર્યું છે, તો આ છે જો.
તો પાણી પીને હું નીકળી ગઈ ફરી કુમુદના ઘરે જવા. જો આ છે એનું ઘર, આવી ગયું છે કુમુદનું ઘર, થોડુંક જ દૂર છે. આવજે, ટાટા, જય માતાજી. તો ગઈ હું પૂછી ગઈ છું કુમુદના ઘરે. આ મેડમ બેઠા હે, જો
આવો મેડમ. Hi guys.
આ એમના મમ્મી છે, આ કુમુદ પોતે છે, આને તમે ઓળખતા જ હશો.
મારે તો આંખ જ બંધ થઈ ગઈ છે, દવાખાને જઈને આવી.
મારી ગાડી બંધ થઈ ગઈ, હું ઠેઠ થઈ જ્યાં જવાનું ત્યાં હાલીને જાઉં. જો કેવું છે થઈ ગયું. જો બધા બેઠા છે.
દવાખાને આવ્યા છે બેન.
સો ગાઈસ, અમે બપોર પછી બહાર જવાના છીએ. આજે અમારે ઇન્વિટેશન છે સેલિબ્રિટીનું, તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો કે અમે ક્યાં જવાના છીએ. ઓકે.
ઓકે ગાઈઝ, અમે જઈએ છીએ ગૌશાળાએ. આવું કોની ગૌશાળા છે એ તો મને ખબર નથી, ત્યાં જઈને તમને ને મને બધાયને ખબર પડશે.
દિનેશભાઈ.
મેડમ ગાડી ચલાવે છે, બીક લાગશે પણ હવે બેસી જઈએ, જોઈએ કે નાખે નહીં. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
મોબાઈલ.
આવજો માસી, આમ જઈએ, જય માતાજી. આ
અરે પૈસા ને 5 રૂપિયા નથી, રૂપિયા નથી હારે.
હે
નથી બેન.
તો કોઈની આગળ છે પૈસા?
એન પાસે ગોચ છે આફડ. કોણ બીજે કાકા ગયા?
મેડમ જો થઈ ગયા છે રેડી, આમ જઈએ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો કારણ કે મજા આવવાની છે બ્લોગમાં. બીજે એ જોજે હો.
દેખ ને ઉભરે છે. હેલો ગાઈસ, તો અહીંયા પોગી ગયા છે. આ કયો ગેટ છે? મારી આંખ હજી થોડી થોડી ઓછી ખુલે છે, એ ડોક્ટર ટીપા નાખે ને લીધે. તો અમને દિનેશભાઈ લેવા આવે છે, તો અમે વેઇટ કરવી.
અલ્યા આપણે અહીં પહોંચી ગયા, દિનેશભાઈ માટે ઊભા હી.
અમને લેવા આવે છે ભાઈ, અમે ભાઈ નથી એટલે બતાવવા.
દિનેશભાઈ આવે છે લેવા.
દિનેશભાઈ લેવા, એને અહીંયા વાટે ઉભું રહેવાનું કીધું. ગૌશાળા ક્યાં છે?
એવું કીધું, ગૌશાળા અંદર છે એવું કીધું.
હા, ક્યાં દુલાબા ઊભી.
કે અંદર છે, તમને જડશે નહીં. મને કે તમે ક્યાં પહોંચ્યા? મેં કીધું વૃદ્ધાશ્રમના ગેટે
હારો ગાઈસ, ગૌશાળા જવા માટે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
રહેજો. જો આ છે આપણા દિનેશભાઈ પાલીતાણાથી, એની ગૌશાળા છે અને હજુ બહુ બધું કામ બાકી છે, હજુ તો સ્ટાર્ટઅપ કર્યું છે.
અમે થોડાક ટાઈમ પછી પાછા આવશું તમારી ગૌશાળા મુલાકાત. ત્યાંનું બધું બધું કામ.
તો પહોંચી ગયા છીએ અહીંયા.
તમારે અહીંયા.
હું તમારે આના ખેલ જ હોય. બે ગયા છે, જો ને આવી ઢોર પહોંચી ગયા છીએ અમે. આટલા બધા પશુઓની સેવા કરે છે. આજે રસ્તે હોય એને લાવી નાખ્યા છે, એટલે કે અહીંયા એને ખાવાનું મળી રહે અને પ્લાસ્ટિકને એવું ન ખાય એટલે. અને દિનેશભાઈ ચૌહાણ જે પાલીતાણાથી છે અને બહુ સારી સેવા કરે છે પશુઓની, તો સપોર્ટ કરતા રહેજો.
અરે બે ક્યાં જાઉં નકર.
ના ના, નહીં આવે તમ તારે.
ઘોડો છે કે ઘોડી?
તો મેડમ બીવે છે. ગાઈસ, જો આ છે ગૌશાળા. હજુ તો સ્ટાર્ટિંગ છે, બહુ મોટી ગૌશાળા બનાવવાની છે, એટલે તમે બધા સપોર્ટ કરતા રહેજો.
અહીંયા લાબરો આપો ને મને.
તો ગાઈસ, જો અહીંયા એક નંદી મહારાજની સારવાર કરેલી છે. જો આ છે હવેડો પાણી પીવા માટે. જો એની સેવા કરેલી છે, સારવાર કરેલી છે. પછી આ બળદની એક શિંગડાની સારવાર કરેલી છે. નમી ગયેલું હતું એટલે એ કાપી નાખેલું, ત્યાં ઓપરેશન કરેલું છે. અને આ નંદી મહારાજને, આ બળદને ઓપરેશન કરેલું છે શિંગડાનું, અને આ નંદી મહારાજને તે પગે ઓપરેશન કરેલું છે. જો તમે જોઈ રહ્યા છો. તો બને એટલી સપોર્ટ કરતા રહેજો. જો ગાઈઝ, હવે અમે બનાવીએ છીએ રીલ. કુમુદ મેડમ ગોતે છે સોંગ. ઓકે ઓકે, કરી દ્યો. તો દિનેશભાઈ પૂછે છે કે હું મારું કામ શરૂ કરી દઉં? મેં કીધું કરી દ્યો. કુમુદ મેડમ ગોતે છે સોંગ અને હવે અમે બનાવીએ છીએ રીલ્સ. તો ગાઈઝ, અમે વિડીયો બનાવીને પછી અમે હાલ નીકળી ગયા છીએ. જો હવે જઈએ છીએ ઘર બાજુ. વિડીયો કમ્પ્લીટ થઈ ગયો છે, શૂટિંગ બૂટિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે અમે નીકળી ગયા છીએ અને હવે ઘર બાજુ જઈએ છીએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. સપોર્ટ કરતા રહેજો, ન્યૂ ચેનલ છે અને જેવો ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો એવો જ સપોર્ટ મને યુટ્યુબમાં પણ કરજો અને ખૂબ ખૂબ આભાર આપ બધાનો. બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ, જય વાલભાઈની મોગલાઈ.